જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં તમારા બધાનું. અને જો સાડા અગિયાર વાગ્યા છે ને આજ તો રજા હતી એક, જો કે હમણાં તો રજા જ છે એટલે મોડું જ ઉઠવાનું હોય. એટલે મોડી ઉઠીને પછી નાસ્તો ને થોડો ઘણો કરી, પછી મમ્મીએ કીધું હતું કે હવે તું પોતા કરી નાખજે. અને મમ્મી ગઈ હતી કપડાં સુકવવા માટે, તો મેં પોતા કરી નાખ્યા, મમ્મીએ કપડાં સૂકવી નાખ્યા. અને હવે આવીને હું બેઠી છું અને મમ્મી આમળા સુધારે છે. ઘણા દિવસથી પડ્યા હતા, મને કીધું હતું પણ મેં સુધાર્યા નથી, એટલે મમ્મી બેસી ગઈ છે આમળા સુધારવા.
હમ.
નહીં
તમને ટાઈમ ન હોય?
તો મને ટાઈમ નહોતો એટલે મેં નથી સુધાર્યા, બાકી તો મારે જ સુધારવાના હોય આમળા. નહીં.
હા, તો જ્યુસ પીવું હોય તો કરવું પડે ને.
હમ.
આજે હું નવરી હતી, હજી થોડીક ઓછી રસોઈ બનાવવાની હે ને આજે રજા હે એકને, એટલે તુવેરદાળની ખીચડી કરતો તો બનાવજો.
કાંઈ. હમ.
હું રજા ઘરે હોય એટલે તમારે ભાત વઘારેલા કા તુવેરદાળની ખીચડી જ બનાવવાની.
ઓહો.
એટલે મારે ઈ જ બનાવવાનું સાંજે, બધાને હાલશે. તારે કઈ ખાવું હોય તો કહેજે.
ના, મારે ઈ જ હાલશે. હેતનો ઓર્ડર આવી ગયો તો હવે તાર બનાવવી જ પડશે ઈ જ.
રવિવારે તો ફિક્સ જ હોય અમારે, કોઈ મહેમાન ન હોય તો ઈ જ બનાવવાનું હોય હેત માટે મારે.
હમ.
તુવેરદાળની ખીચડી કા ભાત વઘારેલા, બસ એને બીજું કાંઈ ન ભાવે, ઈ જ ભાવે.
હમ.
હું હમણાં કરી જ્યુસ કરીને રાખ દઈશ, જ્યારે જેને મન થાય એ પી લેવાનો, નકર આપણે તો પી લઈએ. જ્યારે મન થાય એક ગ્લાસ હોય તો એક ગ્લાસ, બે હોય તો બે. કોઈ ના પીવે તો આપણો વારો આવી જાય બે ગ્લાસમાં.
હમ.
ફેંકી જ ન દેવાય.
ના ના, વધે નહીં જ્યુસ.
આટલા આટલા મોંઘા આમરા હોય, ફેંકી જ ન દેવાય.
ના ના, આમળાનો જ્યુસ વધે નહીં, તો બધાયને ભાવે છે.
હમ.
હેત નહીં ભાવે, હેત નહીં ભાવે જ ને.
એ ભાવે, બધાને ભાવે. તાર પપ્પાય પીવે વળી, કઈ બાય પીવે.
હમ. હા, એટલે હવે જો થઈ ગયા કટકા.
હા, એટલે બે ત્રણ જ છે.
અને હેત અત્યારમાં વયો ગયો છે પતંગ ચગાવવા માટે. સંક્રાંત આ વખતે એને બહુ વહેલી આવે છે, હજી તો ઘણી વાર છે, એટલે તો અત્યારથી હવે રવિવાર હશે ને સવારમાં ઉઠીને ડાયરેક્ટ ઈ જ કામ હોય અને પતંગ ચગાવવા ચડી જશે. ડાયરેક્ટ જમવા બોલાવીને ત્યારે આવે. નાસ્તો અને આપણે ગમે એટલું એને કહીને નાસ્તો કરી લે, નાસ્તો કે ઈ કંઈ એને કરવું હોય છે નહીં, ડાયરેક્ટ પતંગ ચગાવવા વયો જાય. પછી બપોરે તો માંડ માંડ એને અહીંયા બેસાડશે ઘરમાં. બપોરે ફૂલ તડકો હોય તે વળી માંદો પડે તો એ માનશે નહીં, એ છુપાઈ છુપાઈને વયો જ જાય અગાસી ઉપર. પછી મમ્મી ખીજાય એને.
અને અમારે બધાને સાંભળવાનું રીએ બાકાજી કી. નહીં મમ્મી?
હમ.
કઈ નહીં, એક દિવસ હોય, બાકી તો એ બપોર વચ્ચે સ્કૂલે ગયો એટલે ત્યારે તો શાંતિ હોય. તો જો પોણા છ વાગી ગયા છે અને હું આવી ગઈ છું મારી બેસ્ટ ફ્રેન્ડને મળવા માટે. ને ઘણા દિવસથી મળ્યા નહોતા અમને તો. આમ સ્કૂલ બંધ થઈ પછી તો થોડુંક ઓછું મળવાનું હોય, પણ તોય આમ થોડાક થોડાક ટાઈમે અમે મળતા. પણ અમને તો ઘણા ટાઈમથી મળ્યા નહોતા. નહીં,
હા, બહુ ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો, મેળ જ ના આવતો, એક્ઝામ ને બધું આવતું હોય એટલે વચ્ચે વચ્ચે રહી જતું. પણ હવે આજે ફાઇનલી નક્કી કરી લીધું કે મળીએ. અને આમ તો અમે ઘરે એકબીજાના જાતા, પણ આ વખતે અહીંયા આવ્યા છીએ સંગમબાગમાં. થોડીક સ્કૂલની વાતો થઈ જાય ને સ્કૂલના દિવસો યાદ કરી લઈ થોડા ઘણા. તો આવી ગઈ છું આજે મળવા માટે ઘણા ટાઈમ પછી. હવે અમે બે સુખ દુઃખની વાતો કરી લઈ. તો સવા સાત વાગી ગયા છે અને હું આવી ગઈ મારી બેસ્ટ ફ્રેન્ડને મળીને, સ્કૂલના દિવસો યાદ કરીને આવી ગઈ છું પાછી ઘરે. અને મમ્મીએ બનાવી રાખ્યો છે આમળાનો જ્યુસ, તો એ કે હવે તું પી લે, નકર પાછો પડ્યો રહેશે એ કે જ્યુસ એમને. એટલે હવે પી લઈએ આપણે અત્યારે. અને મમ્મી આજે મેથીનું શાક બનાવવાનું કહે છે, તો એ મેથી સુધારે છે કે ઘણા દિવસથી નથી બનાવ્યું એટલે. નહીં,
હમ આજ તો પછી બીજું કઈ ઓપ્શન છે નહીં મેથી સિવાય. ભાઈને શું કરી દે, હેતભાઈને
હા, એને પાછું ભાવે નહીં એટલે. નહીં
એને ન ભાવે તો એ કંઈક બીજું કહે તો કરી દઈશ,
તો હું એમ કહું કે મને નથી ભાવતું તો
તો તને બીજું કરી દઈશ. તને જ ભાવે છે મેથી શાક,
મને તો ભાવે જ, અને ન ખાવું હોય તો
તો એ તને ન ભાવે એવું એકને થાય એટલે તને ન ઈ મેળ આવે. એટલે તારે આ જ ઓપ્શન છે, મેથી શાક ને રોટલા.
ખાઈ લઈશ. હાલો, હું
એને તો ચા ને પરોઠું કરી દઈશ તો ખાઈ લે.
અત્યારે હું જ્યુસ પી લઉં, જમવાનું હજી વાર છે મમ્મી, પછી નક્કી કરશે ખાવું કે નહીં મેથીનું શાક. તો દસ વાગે જમી અને બધું કામ કરીને નવરા થઈ ગયા હતા. પછી હું ને મમ્મી બે થોડીક વાર વોકિંગ કરવા ગયા હતા અને હવે પાછા આવી ગયા છીએ તો સાડા દસ પોણા અગિયાર જેવું વાગ્યું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો, ચેનલ ઉપર નવા હોય અને હિતાંશી સ્ટોક્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને કમેન્ટ્સ કરતા જાજો કે વિડીયો કેવો લાગે છે. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.